નમસ્તે, હું પટેલ Twinkleben રમેશભાઈ, હાલ શાંતાબા મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે એમબીબીએસ ડોક્ટર તરીકે મારી ફરજ બજવું છું. મારા અહીં સુધી પહોંચવા માટે ઘણા બધા લોકોનો ફાળો છે. તેમાંનો એક અમૂલ્ય ફાળો શ્રી ગાજણવાવ પ્રાથમિક શાળાનો છે. મેં ગાજણવાવ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી છ સુધી અભ્યાસ કર્યો છે. ગાજણવાવ પ્રાથમિક શાળામાં માત્ર ભણતરને જ પ્રાધાન્ય આપવામાં આવતું નથી તે પરંતુ તેની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓ જેમ કે રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમો અને સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ વગેરે જેવા કાર્યક્રમોના માધ્યમથી બાળકોમાં ભણતર સાથે સાથે ગણતર અને જીવન જરૂરી ભાથું પણ ઉમેરવામાં આવે છે. હાલ શાળામાં અભ્યાસ કરતા બાળકોને મારી માત્ર એક જ અપીલ છે કે તમે ખૂબ મન લગાવીને ભણો અને તમારા સપનાઓ સાકાર કરો. આ પાયાનું ભણતર ખૂબ જ અગત્યનું છે. તમારું, તમારા પરિવારનું, ગામનું અને શાળાનું નામ રોશન કરો એવી શુભેચ્છાઓ. ગાજણવાવ પ્રાથમિક શાળાને પંચોતેર વર્ષ પૂર્ણ થયા તે બદલ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગૂંજે તેરા નામ.